વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. અને આજે આપણે મિત્રો જોવાના છીએ ધોરણ 11માં SPCC વિભાગ ડીમાં જે gala assignment છે આપણું, તો એનું સેકન્ડ એક્ઝામ 2026નું સોલ્યુશન આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયો લાઇક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ઓકે? અને આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાવા માટે તમે સબસ્ક્રાઇબ કરવું પડશે, કેમ કે તમે આવતા વર્ષે મિત્રો ધોરણ 12માં આવવાનો છો. ધોરણ 12 માટે આપણી ચેનલ બમ્પર ઓફર લાવી રહી છે, મતલબ કે તમને આ 12મું ધોરણમાં બીજે કંઈ પણ ચેનલમાં જવાની જરૂરત નહીં પડે મિત્રો, કેમ કે આપણી ચેનલ પર તમને ટોટલી ટ્વેલ્થ ભણાવવામાં આવશે, એ પણ ફ્રીમાં ભણાવવામાં આવશે, ઓકે? ટોટલી ટ્વેલ્થ, આખું આખું 12મું ભણાવવામાં આવશે, એ પણ ફ્રીમાં ભણાવવામાં આવશે. તો જરૂરથી જ્યાં મફત શિક્ષણ મળતું ને મિત્રો, ત્યાં જોડાઈ જવું જોઈએ. ક્યારે પણ આપણે કહીએ ને, તો જરૂરથી ત્યાં આપણે જોડાઈ જવું, ઓકે? તો જોડાઈ જજો. અને હવે આપણે શરૂ કરીએ છીએ આપણું સોલ્યુશન. અને જો મિત્રો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને માત્ર ને માત્ર મિત્રો 100 રૂપિયામાં મળી જશે. તો મિત્રો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, ઓકે? શરૂ કરીએ આપણો આજનો પહેલો પ્રશ્ન સાથે પહેલો પ્રકરણ, કે ભાગ 1ના પ્રકરણ નંબર 1નો સોલ્યુશન છે. મૌખિક માહિતી સંચારની ગમે તે છ મર્યાદાઓ જણાવો. મૌખિક માહિતી સંચાર છે તો એની આપણે ગમે તે છ મર્યાદાઓ આપણે જણાવવાની છે. તો આનો આન્સર જોઈએ તો કે મૌખિક માહિતી સંચારની પદ્ધતિ સૌથી સરળ અને પ્રાથમિક દરજ્જાની પદ્ધતિ હોવા છતાં નીચે મુજબની કેટલીક મર્યાદાઓ અને ગેરફાયદાઓ છે, ઓકે? મૌખિક માહિતી સંચારની પદ્ધતિ સૌથી સરળ છે અને પ્રાથમિક દરજ્જાની પદ્ધતિ છે, છતાં પણ નીચે મુજબની કેટલીક મર્યાદાઓ અને ગેરફાયદાઓ છે, ઓકે? તો આ પદ્ધતિમાં જ્યારે સંવાદ અને ચર્ચા વાદ વિવાદ પરિણમે ત્યારે મૌખિક માહિતી સંચાર અસફળ પુરાવા થઈ શકે છે, ઓકે? આ પદ્ધતિમાં જ્યારે સંવાદ અને ચર્ચા વાદ વિવાદમાં પરિણમે ત્યારે મૌખિક માહિતી સંચાર અસફળ પુરાવા થઈ શકે છે, ઓકે? આ પદ્ધતિમાં કહેલ, બોલેલ, સાંભળેલ અને સાંભળેલા માહિતી કે સંદેશાની વિશ્વસનીયતા હંમેશા ઓછી હોય છે. આ માહિતી છે તો એમાં કહેલ, બોલેલ, સંભળાવેલ કે સાંભળેલ માહિતી કે સંદેશાની વિશ્વસનીયતા અને હંમેશા ઓછી હોય છે. મૌખિક માહિતી સંચાર લેખિત પુરાવાની ગેરહાજરીને કારણે આધારભૂત ગણાતો નથી. મૌખિક માહિતી સંચાર છે તો એ જે લેખિત માહિતી, એટલે આપણે લખીને માહિતી આપે છે, એ પુરાવાની ગેરહાજરીના કારણે આધારભૂત ગણાતો નથી.
તેથી તે કાયદાની દ્રષ્ટિએ અધિકૃત નથી. ઓકે, તેથી આ કાયદાની દ્રષ્ટિએ આ અધિકૃત નથી. આ પદ્ધતિમાં જો માહિતી વિશદ અને વિસ્તૃત હોય તો બોલનાર પક્ષે ધારી સફળતા મળી નથી. ઓકે, આ માહિતી, સોરી, આ પદ્ધતિમાં જો માહિતી વિશદ અને વિસ્તૃત હોય, વિશદ અને શું હોય? વિસ્તૃત, તો બોલનાર પક્ષે ધારી સફળતા મળતી નથી. ઓકે, તો મૌખિક માહિતી સંચારને શું કહે, સાંભળનારને લાંબા સમય સુધી યાદ રહેતી નથી. મૌખિક માહિતી આપણે બોલીએ છીએ તો એ સાંભળનારને લાંબા, આ બધા ગેરફાયદાઓ જ આપણે જમા, મર્યાદાઓ એટલે ગેરફાયદા થાય. ઓકે, તો આપણે બોલીને કંઈ, હું તમને બોલું છું તો તમે થોડાક થોડાક સમય સુધી યાદ રાખશો, પછી તમે ભૂલી જવાના છો. લેખિત માહિતી જલ્દી નથી ભૂલાતી. તમે જો એ એટલે કે તમે વાંચ્યું હશે ક્યાં કે ત્રણ વાર વાંચવું બરોબર એક વાર લખવું થાય છે. ઓકે, તો એ જ રીતે છે આ. આ પદ્ધતિમાં માહિતીને તેના મૂળ સ્વરૂપમાં જાળવી શકાતી નથી. માહિતીને તેના મૂળ સ્વરૂપમાં મિત્રો શું જાળવી શકાતી નથી. ઓકે, ત્યારબાદ મિત્રો આપણે બીજા નંબરનો પ્રશ્ન જોઈશું. અને એ જોતા પહેલાં મિત્રો, જો તમે આખા આખા વિકાસ અસાઇનમેન્ટનું સોલ્યુશન તમારી જોડે છે, આટલા બધા વિડીયો તમે ના જોવા પડે તો મિત્રો જરૂરથી તમે નીચે જે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે 9662066157, એના પર કોલ કરો. આજે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે મિત્રો તમને માત્ર ને માત્ર કેટલા, 100 રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને મેળવી લેજો. ઓકે, બીજા નંબરનું, લેખિત માહિતી સંચારના ગમે તે છ ફાયદાઓ જણાવો. લેખિત માહિતી સંચારના ગમે તે છ ફાયદાઓ જણાવો. તો કે માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓ, લેખિત માહિતી સંચારની પદ્ધતિ સૌથી વધુ વપરાતી અને પ્રચલિત પદ્ધતિ છે. લેખિત માહિતી સંચારના શું ગમે તે છ ફાયદાઓ. તો કે માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓમાં લેખિત માહિતી સંચારની પદ્ધતિ સૌથી વધુ વપરાતી અને પ્રચલિત છે. આપણે ખબર છે પત્રો મોકલતા હોઈએ છીએ, એમાં શું હોય, લખીને મોકલવાનું હોય છે. તો એ જ છે કે માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓ છે, બટ આમાં લેખિત માહિતી સંચાર છે એ વધુ વપરાતી અને પ્રચલિત છે. ઓકે, ત્યારબાદ લેખિત માહિતી સંચારના લાભ મિત્રો આ મુજબ છે. આપણને પ્રશ્નમાં લેખિત માહિતી સંચારના ગમે તે છ ફાયદાઓ કીધા છે, તો આપણે લાભ લખીશું. તો કે લેખિત માહિતી સંચારના પદ્ધતિ દ્વારા શું કહેવાય, સ્થળ કળાના બંધન વગર માહિતી સંચાર શક્ય બને છે. શું? લેખિત માહિતી સંચારના પદ્ધતિ દ્વારા સ્થળ કળાના બંધન વગર, સ્થળ કળાની બંધન વગર માહિતી સંચાર છે શક્ય બને છે. આ પદ્ધતિમાં ભૌતિક સાધનોનો ઉપયોગ થાય છે છતાં તે નિઃશુલ્ક રહેતી નથી. આ પદ્ધતિમાં ભૌતિક સાધનોનો ઉપયોગ થતાં તે નિઃશુલ્ક રહેતી નથી, છતાં પણ તે વધુ ખર્ચાળ નથી. ઓકે, આ પદ્ધતિમાં ભૌતિક સાધનોનો ઉપયોગ થાય થતાં તે નિઃશુલ્ક રહેતી નથી, છતાં પણ તે વધુ ખર્ચાળ નથી. ઓકે, આ પદ્ધતિમાં માહિતીની ક્રમબદ્ધ વ્યવસ્થિત જાળવણી તથા સાચી શું કહે, સાચવણી શક્ય બને છે. આ પદ્ધતિમાં માહિતીની ક્રમબદ્ધ વ્યવસ્થિત જાળવણી તથા સાચવણી શક્ય બને છે. આ પદ્ધતિમાં માહિતીની ગોઠવણી તેમજ જાળવણીને કારણે સ્તંભબદ્ધ મેળવવાનો અને ટકવાનો શક્ય બને છે. ઓકે, આ માહિતીમાં માહિતી ગોઠવણી તેમજ જાળવણીને કારણે સ્તંભ, શું કહેવાય, સંદર્ભ મેળવવો અને ટાંકવો શક્ય બને છે, રાઈટ? ત્યારબાદ આ પદ્ધતિથી થતી માહિતીની આપ લે કાયદાકીય દ્રષ્ટિએ અધિકૃત ગણાય છે. કાયદાકીય દ્રષ્ટિએ શું છે મિત્રો? આ પદ્ધતિ અધિકૃત ગણાય છે અને તેથી તેના પુરાવા તરીકે ઉપયોગ કરીએ છીએ. આ જે માહિતીનો આપણે પુરાવા તરીકે મિત્રો એનો ઉપયોગ કરીએ છીએ, કરી શકાય. આ પદ્ધતિમાં લેખિત અભિવ્યક્તિ માટે પૂરતો સમય મળતો હોવાથી માહિતીની પ્રસ્તુત વિશે સભાનપણે શું કહેવાય, પ્રયત્નો થઈ શકે છે. ઓકે, આ પદ્ધતિમાં લેખિત અભિવ્યક્તિ માટે પૂરતો સમય મળતો હોવાથી માહિતીને પ્રસ્તુત વિશે સભાનપણે પ્રયત્નો થઈ શકે છે. ઓકે, ત્યારબાદ કમ્પ્લીટ થાય છે. બીજા નંબર, ત્રીજા નંબરનું જોઈએ. અને મેં તમને કીધું એમ, જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય આખા સોલ્યુશનની, ગાલા અસાઇનમેન્ટનું અસાઇનમેન્ટ છે આપણું, તો એના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર પર કોલ કરજો અને કોલ કરીને તમે એ મેળવી શકો છો. કે જરૂરથી કોલ કરીને મેળવજો. 100 રૂપિયા પ્રાઇસ છે ફક્ત. ઓકે, માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓની યાદી આપો. માહિતી સંચાર છે તો એની વિવિધ પદ્ધતિ હોય છે, તો એની આપણે યાદી આપવાની છે. તો કે માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓ નીચે મુજબ છે. પહેલું મૌખિક માહિતી સંચાર, બીજું લેખિત માહિતી સંચાર, ત્રીજું દ્રશ્ય માહિતી સંચાર, ચોથું શ્રાવ્ય માહિતી સંચાર, પાંચમું દ્રશ્ય શ્રાવ્ય માહિતી સંચાર, છઠ્ઠું મૌન માહિતી સંચાર અને બસ કમ્પ્લીટ. શું કીધું છે? મૌખિક માહિતી સંચાર બોલીને આપણે આપીએ. લેખિત માહિતી સંચાર જે આપણે લખીને માહિતી આપીએ છીએ મિત્રો, એને લેખિત માહિતી સંચાર કહેવાય. દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, તમે મોબાઈલમાં જોઈ રહ્યા છો, એ દ્રશ્ય માહિતી સંચાર છે. શ્રાવ્ય તમે મને સાંભળી રહ્યા છો, એ શ્રાવ્ય માહિતી સંચાર છે. દ્રશ્ય શ્રાવ્ય તમે મને જોઈ અને સાંભળી બંને એક સાથે કરી રહ્યા છો, તો એ દ્રશ્ય શ્રાવ્ય માહિતી સંચાર છે. અને મૌન માહિતી સંચાર એટલે આપણે બોલ્યા વગર, જેમ કે તમે કોઈ પણ ટ્રાફિક લાઇટ જોઈ તો બોલ્યા વગર તમને સમજાવ કે તમે ઊભું રહેવાનું છે. પાર્કિંગ નો પાર્કિંગનો બોર્ડ જોયો, બોલ્યા વગર તમે સમજી જાઓ છો કે નહીં અહીંયા ઊભું રહેવાનું છે મારે, તો મૌન માહિતી સંચાર થઈ ગયો. ઓકે, ચોથા નંબરનું જોઈશું, માહિતી સંચારની પ્રક્રિયાના તબક્કાઓ જણાવો. માહિતી સંચારની પ્રક્રિયા છે તો એના આપણે તબક્કાઓ જણાવવાના છે. તો કે માહિતી સંચારની પ્રક્રિયાના તબક્કાઓ નીચે મુજબ છે. પહેલું છે બોલનાર, બીજું છે વિચારોની ગોઠવણી એટલે કે રજૂઆત. પહેલું શું છે? બોલનાર, બીજું વિચારોની ગોઠવણી રજૂઆત, ત્રીજું સંદેશોની માહિતી, ઓકે, સંદેશાની માહિતી, ચોથું માધ્યમ, પાંચમું સંદેશાની પ્રાપ્તિ તથા સમજ, છઠ્ઠું સાંભળનાર અને સાતમું પ્રતિભાવ. અહીંયા તમને શું કીધું છે? માહિતી સંચાર, જેટલે અહીંયાથી તમે કોઈ બી માહિતી, કોઈ બી આપણે આગળ જોઈએ એના કોઈ બી માહિતી મોકલવાની હોય તો એમાંથી આપણે, હું આટલું ઝડપથી બોલી રહ્યો છું કારણ કે ટાઈમ ઓછો છે અને તમારે પરીક્ષામાં હજુ પરીક્ષા આપવાની બાકી છે ભાઈ. ઓકે, તો તમારો ટાઈમ વેસ્ટ ના થાય એટલે મને ફટાફટ બોલીને કમ્પ્લીટ કરું છું. બોલનાર, વિચારોની ગોઠવણી, સંદેશો માધ્યમ, સંદેશાની પ્રાપ્તિ, સમજ અને સાંભળનાર અને પ્રતિભાવ. ઓકે, સાંભળનાર અને પ્રતિભાવ, સાંભળનાર અને પ્રતિભાવ.
ઓકે, બોલનાર, વિચારોની ગોઠવણી, રજૂઆત, સંદેશા માધ્યમ અને સંદેશાની પ્રાપ્તિ સમજ. ઓકે, અને સંદેશા સાંભળનાર અને પ્રત્યાઓ. જેમ કે તમે બોલનાર છો, વિચારોની ગોઠવણી કરી, સંદેશો મોકલે, માધ્યમ હોવું જોઈએ, પછી સંદેશાની પ્રાપ્તિ સમજ આપણે મેળવી જોઈએ, પછી સાંભળનાર હોય અને પ્રતિભાવ મળે આપણને, એટલે કે રિપ્લાય મળે, તો એ માહિતી સંચારના તબક્કાઓ છે આવા બધા. ઓકે, ત્યારબાદ પાંચમા નંબરનું, નીચેના ઉદાહરણો કઈ માહિતી સંચારની પદ્ધતિ છે તે જણાવો. તો કે પહેલું છે હાવભાવ, મૌન માહિતી સંચાર છે ભાઈ. બીજું ચિત્રો દ્રશ્ય માહિતી સંચાર. હા, ઓકે, આપણે તમને ખાલી હાવભાવ ચિત્ર એવું લખેલું આપેલું છે અસાઇનમેન્ટમાં. તો નીચેના ઉદાહરણો કઈ માહિતી સંચારની પદ્ધતિને જણાવો. ભાઈ, હાવભાવ છે ને મૌન માહિતી સંચાર હોય છે. મેં તમને આગળ જાઉં, જેમ કે ગુંગા વ્યક્તિને જ લઈ લો, જેને બોલવામાં તકલીફ પડતો હોય, હાવભાવથી તમને સમજાવશે, આમ આમ હાથ હલાવીને સમજાવશે, તો એ કહી દો તો પણ ચાલે. ચિત્રો, હવે તમે મોબાઈલ જોઈ રહ્યા છો, તમે કોઈ ચિત્ર જોશો તો ચિત્રો છે ચિત્રો છે દ્રશ્ય માહિતી સંચાર, એને તમે જોઈને માહિતી મેળવી શકો છો. એ ચિત્રનો તમે કંઈ વાંચી નહીં શકો ચિત્રમાં. ઓકે, સામયિકો લેખિત માહિતી સંચાર. સામયિકો એટલે મિત્રો કોઈ પણ એટલે ન્યૂઝપેપર લઈ લો, કોઈ પણ ચોપડી લઈ લો, એ બધાને શું કહેવામાં આવે છે મિત્રો? સામયિકો કહેવામાં આવે છે. ઓકે, એ લેખિત માહિતી સંચાર છે. ત્યારબાદ ગોષ્ઠી. ગોષ્ઠી મિત્રો એક મરાઠીમાં તો આનો આપણે ગોષ્ઠી એટલે આપણે વાતચીત કરીએ એને કહેવાય. અહીંયા પણ મૌખિક માહિતી સંચાર એટલે સેમ ટુ સેમ, મરાઠી અને ગુજરાતી મિક્સ થઈ ગયું છે. ગોષ્ઠી, ઓકે, ગોષ્ઠી એટલે વાતચીત કરવું થાય, સમજજો. મૌખિક માહિતી સંચાર, તમે મૌખિક રીતે કોઈનાથી વાતચીત કરશો તો એ વાતચીત જ કહેવાય. ઓકે, ટેલિફોન અને શ્રાવ્ય, સોરી ટેલિફોન એ શું છે મિત્રો? શ્રાવ્ય. ટેલિફોનમાં આપણે સાંભળવું પડશે. ત્યારબાદ ઇન્ટરનેટ. ઇન્ટરનેટ શું છે? દ્રશ્ય શ્રાવ્ય માહિતી સંચાર છે. આપણે જોઈ પણ શકીએ છીએ મોબાઈલમાં, તમે સાંભળી પણ શકો છો. ઓકે, ત્યારબાદ છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈએ અને તે પહેલાં મિત્રો તમે આઈ રિપીટ you, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો ભાઈબંધો. ઓકે, આ આખા બાર વાર વિડીયો જોવા કરતાં તો એ પીડીએફ સારી મિત્રો, કેમ કે એ પીડીએફમાં તમને બધું બધું સોલ્યુશન મળશે, સાથે કોઈ એડ આવશે નહીં યુટ્યુબ પર, શાંતિથી મસ્ત તમારે સોલ્યુશન કરવાનું રહેશે પરીક્ષા ટાઈમે. તો 100 રૂપિયા પ્રાઇસ છે, તો ફટાફટ કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, છઠ્ઠા નંબર જોઈએ, મૌખિક માહિતી સંચારના ગમે તે 6 ફાયદાઓ જણાવો. મૌખિક માહિતી સંચારના ગમે તે 6 ફાયદાઓ જણાવો. તો કે માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓમાં મૌખિક માહિતી સંચારની પદ્ધતિ સૌથી વધુ વપરાતી અને પ્રચલિત પદ્ધતિ છે. માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓમાં મૌખિક માહિતી સંચારની પદ્ધતિ સૌથી વધુ વપરાતી અને પ્રચલિત પદ્ધતિ છે. ઓકે, મૌખિક માહિતી સંચારના લાભ એટલે કે ફાયદાઓ જણાવો. આપણે લાભ પૂછેલા છે, ફાયદા, તો મૌખિક માહિતી સંચારના ફાયદા પણ આપણે લખીશું. આપણે આગળ ગેરફાયદા જોયા હતા, હવે આપણે ફાયદાઓ જોઈશું.
કે મૌખિક માહિતી સંચારની પદ્ધતિ સૌથી સરળ, હાથ વગી તેમજ વિશ્લેષણ સૌથી વધુ વપરાતી પદ્ધતિ છે. તમે કોઈ પણ કોઈને કહેશો, હા ભાઈ આય ને રાત્રે 10 વાગે ગલ્લે મળવા, તો બોલીને જ કહેવાના છો, એને પત્ર થોડી લખશો હવે તમારા ભાઈબંધને. કેવી વાત કરો યાર. આ પદ્ધતિમાં સ્ટેશનરી, કાગળ, પેન જેવા ઉપકરણો જરૂર પડતું નથી, તેથી ઓછી ખર્ચાળ છે ભાઈ. ઓકે, આમાં કોઈ સ્ટેશનરીનો સામાનની જરૂર પડવાની નથી, કાગળ, પેન્સિલ, પેન, ફૂટપટ્ટી, એમાં કોઈ જરૂર પડવાની નથી મૌખિક માહિતી સંચારમાં, રાઈટ? તો આ શું છે? ઓછી ખર્ચાળ પદ્ધતિ છે. ઓકે, ત્યારબાદ આ પદ્ધતિમાં બોલનારને સાંભળવા, યાર કૂતરાઓ ભૂકે છે અહીંયા, તો વિડીયો પણ બનાવવા દેતા. આ પદ્ધતિમાં બોલનારને સાંભળનારનો પ્રતિભાવ ઝડપથી મળે છે. બોલનારને સાંભળનારનો શું પ્રતિભાવ? તમે કોલ કર્યો છે કોઈને તો તમને જે સાંભળી રહ્યો છે તરત જ જવાબ આપશે, બટ જો તમે પત્ર લખશો તો એનો જવાબ તો એક દિવસ પછી જ આવવાનો છે તમારી પાસે. તેની ગૂંચવણી ભરી પરિસ્થિતિ ઊભી થાય તો તેનું નિરાકરણ પણ ઝડપથી જ કરી શકાય છે. ઓકે, આ તો મને કંઈ સમજવાની જરૂર નથી, તમને ખબર જ છે શું કહેવા માંગી રહ્યું છે. આ પદ્ધતિમાં સાંભળનાર તરફથી મળતો ત્વરિત પ્રતિભાવ બોલનાર માટે ઉત્સાહ પ્રેરક અને પ્રેરણાદાયી બની રહે છે. આ પદ્ધતિમાં સાંભળનાર તરફથી મળતો ત્વરિત પ્રતિભાવ બોલનાર માટે ઉત્સાહ પ્રેરક અને પ્રેરણાદાયક બની રહે છે. હા, યસ. આ પદ્ધતિમાં સંજોગોની માંગ અનુસાર સાધન માધ્યમમાં પરિવર્તન લાવી માહિતીની અસરકારક બનાવી શકાય છે. આ પદ્ધતિમાં સંજોગોની માંગ અનુસાર સાધન માધ્યમમાં પરિવર્તન લાવી માહિતીને અસરકારક બનાવી શકાય છે. ઓકે, ત્યારબાદ આ પદ્ધતિમાં નિરક્ષર વ્યક્તિ સાથે પણ સરળતાથી માહિતી આપલે કરી શકાય છે. ઓકે, આ પદ્ધતિમાં નિરક્ષર વ્યક્તિ સાથે પણ સરળતાથી માહિતીની આપલે કરી શકાય છે. ત્યારબાદ સાતમું, લેખિત માહિતી સંચારના ગમે તે 6 ગેરફાયદા જણાવો. લેખિત માહિતી સંચારના ગમે તે 6 ગેરફાયદા જણાવો. તો કે લેખિત માહિતી સંચાર છે એના ગેરફાયદા આપણે લખીશું કે આ પદ્ધતિમાં લેખન કાર્ય માટે સ્ટેશનરી, કાગળ, પેન વગેરે જેવા ઉપકરણોની જરૂર પડતી હોય છે. તેથી એટલે આ પદ્ધતિમાં, ઓકે, ગેરફાયદા છે. હવે લેખિત તમે પત્ર પત્ર લખો છો એને લેખિત માહિતી સંચાર કહે છે અને એના આપણે ગેરફાયદા લખવાના છે. તો ગેરફાયદા શું છે આપણે જોઈએ તો કે આ પદ્ધતિમાં લેખન કાર્ય માટે સ્ટેશનરી, કાગળ, પેન વગેરે જેવા ઉપકરણોની જરૂર પડતી હોય છે. તેથી એટલે અંશે તે ખર્ચાળ છે ભાઈ. ઓકે, અંશે તે આ પદ્ધતિ શું છે? ખર્ચાળ છે. ત્યારબાદ આ પદ્ધતિમાં આધુનિક લેખિત સંચાર માટે આધુનિક સાધનો જરૂરી હોવાથી તેમની ખરીદી અને જાળવણીની જવાબદારી ઊભી થાય છે. ઓકે, આ પદ્ધતિમાં આધુનિક લેખિત સંચાર માટે આધુનિક સાધનોની જરૂર હોવાથી તેમની ખરીદી અને જાળવણી જવાબદારી ઊભી થાય છે. ઓકે, આ પદ્ધતિમાં માહિતીની આયોજનપૂર્વક રજૂઆત માટે વધુ માનવીય કલાકારોની જરૂર પડે છે અને આમ તેમાં વધુ સમય ખર્ચાય છે. ઓકે, આ પદ્ધતિમાં માહિતીની આયોજકપૂર્વક રજૂઆત માટે માનવીના કલાકારોની જરૂર પડે છે અને આમ તેમાં વધુ સમય ખર્ચાળ થાય છે. આ પદ્ધતિમાં પરોક્ષ રીતે માહિતી આપલે થતી હોવાથી માહિતી મેળવવાનો પ્રતિભાવ તાત્કાલિક જાણી શકાતો નથી. જ્યારે મૌખિક માહિતી સંચારમાં મિત્રો તમે તરત જ એનો પ્રતિભાવ જાણી શકો છો. ઓકે, આ પદ્ધતિમાં માહિતી મોકલનારની સમજ, ભાષા તથા રજૂઆતની પકડ તથા સચોટતા ઉપર આધારિત છે. આ પદ્ધતિમાં લેખિત સંદેશા વ્યવહાર પત્ર દ્વારા થતો હોવાથી વધુ સમય ખર્ચાળ છે ભાઈ. ઓકે, આઠમા નંબરનું જોઈએ અને ફટાફટ મિત્રો પીડીએફ માટે કોલ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે. ઓકે, તો જરૂરથી કોલ કરી મેળવી લો. માત્ર ને માત્ર 100 રૂપિયા પ્રાઇસ છે ભાઈ. ઓકે, આટલી લોએસ્ટ પ્રાઇસમાં તો કોઈ નથી આપતું તમને પીડીએફ. આપણે સાથે સાત વિષયો આપ્યો છે. 50 રૂપિયામાં તો એક એક વિષય વેચાય છે, ખબર? 50-50, 100-100 રૂપિયામાં બહાર લેવા જશો ને તો ખબર પડશે તમને. આપણે ફક્ત 100 રૂપિયામાં બધા બધા વિષયો આપીએ છીએ. તો મિત્રો ફટાફટ કોલ કરીને મેળવી લો. ઓકે, આ તો ઇન્વેસ્ટમેન્ટ કહેવાય ભણવા માટેનું. ઓકે, કયા સંજોગોમાં મૌખિક માહિતી સંચારની પદ્ધતિ અસફળ પુરાવા થઈ શકે છે? ટૂંકમાં સમજાવો. તો કે નીચેના સંજોગોમાં મૌખિક માહિતી સંચારની પદ્ધતિ અસફળ પુરાવા થઈ શકે છે. તો કે પહેલું છે સંવાદ અને ચર્ચા જ્યારે વાદ વિવાદમાં પરિણમે ત્યારે. સંવાદ અને ચર્ચા છે જ્યારે વાદ વિવાદ થઈ જાય ને આના વચ્ચે ત્યારે. ત્યારબાદ બીજું, માહિતી વિશદ તથા વિસ્તૃત હોય ત્યારે. માહિતી શું હોય? વિશદ અથવા વિસ્તૃત હોય ત્યારે. ત્યારબાદ ત્રીજું, બોલનારની વક્તૃત્વ છટા તથા રજૂઆત યોગ્ય ન હોય ત્યારે. ઓકે, બોલનારની વક્તૃત્વ છટા તથા રજૂઆત યોગ્ય ન હોય ત્યારે. ત્યાર નવમું જોઈએ પ્રશ્ન, તો કે માહિતી સંચારની પ્રક્રિયામાં સાધન સ્વરૂપે તેમજ માધ્યમ સ્વરૂપે કોને કોને ગણવામાં આવે છે? તો કે ભાષા, શબ્દો, લિપિ, પ્રતીકો, ચિત્રો, ચિહ્નો વગેરે સાધન સ્વરૂપે હોય છે. જ્યારે મૌખિક, લેખિત અને હાવભાવ કે અભિનય દ્વારા પ્રસ્તુત એ માધ્યમ સ્વરૂપે ગણાય છે. ઓકે, 10મા નંબરનું શું કહેવાય? દ્રશ્ય માહિતી સંચારના સ્વરૂપો દર્શાવો. ઓકે, દ્રશ્ય માહિતી સંચારના સ્વરૂપો દર્શાવો. દ્રશ્ય માહિતી સંચાર સ્વરૂપો આ મુજબ છે. પહેલું ચિત્રો. દ્રશ્ય આપણે કઈ કઈ માહિતી જોઈને મેળવી શકીએ છીએ મિત્રો. ઓકે, ખબર પડી ગઈ? હવે જોઈએ આગળ ચિત્રો તમને જોવું પડશે, પ્રતીકો જોઈને માહિતી મેળવશો. ચિહ્નો હતું પહેલું, હું ભૂલથી વાંચાઈ ગયું ચિત્રો, કેમ કે આટલું આગળ ને આપણું ચિત્રો આવ્યો ને એટલે મગજમાં રહી ગયું. ત્રીજું છે ચિત્રો, ચોથું આલેખો, નકશા, રંગ, બધાને તમે મિત્રો જોઈને માહિતી મેળવવી પડશે. ઓકે, આથી આપણો આ પૂર્વ પ્રકરણ પૂરો થાય છે. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયો ભાગ 1ના પ્રકરણમાં 7માં. ત્યાં સુધી જોડાઈ રહેજો આપણી યુટ્યુબ ચેનલ પર. Okay, thank you for watching video. Like, channel subscribe કરવાનું ભૂલતા નહીં.